બિલ્ડર્સે સરકાર વિરુદ્ધ ચડાવી છે બાયો. બિલ્ડર એસોસિએશને રેલીઓ કાઢી સરકારનો નામ દબાવવાનો કર્યો પ્રયાસ. રાજકોટ, વડોદરામાં સરકારના નિર્ણય વિરુદ્ધ બિલ્ડર એસોસિએશને મોરચો શરૂ કર્યો. રાજકોટમાં બિલ્ડર્સે આરએમસી અને સરકાર વિરુદ્ધ કાઢી રેલી. દુખે છે પેટ અને કૂટે છે માથા જેવી બિલ્ડર્સની નીતિ. જંત્રીમાં સૂચિત વધારાથી બિલ્ડર્સના પેટમાં તેલ રેડાયું છે. જંત્રીના સૂચિત વધારા સામે વાંધા અરજીની મુદ્દત વધારાઈ છતાં પણ વિરોધ થઈ રહ્યો છે. જંત્રી વધારી રિયલ એસ્ટેટ વ્યવસાયમાં કાળા નાણાં પર અંકુશ લાવવાનો સરકારનો પ્રયાસ છે. વિસંગતતાઓ દૂર કરવા સરકાર સાથે વિચારણા જરૂરી, પણ વિરોધ પર સવાલ. ખેડૂતોના ખભાનો ઉપયોગ કરી બિલ્ડર્સ મુદ્દો બનાવી રહ્યા છે. જમીન રીસર્વેમાં ખેડૂતોને થયેલા નુકસાન મુદ્દે ક્યારેય બિલ્ડર એસોસિએશને કોઈ રજૂઆત નથી કરી. અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. પરાક્રમ, સરકારે એક મહિનાની મુદ્દત વધારી છે. જંત્રીમાં જો વાંધા અરજી હોય તો એક મહિના વધુ લંબાવવામાં આવ્યો છે, તો પછી આ વિરોધ છે કેમ?
ચોક્કસ આપણે બિલ્ડરો સાથે જ સીધા વાત કરીશું કે વિરોધ એમનો શેનો છે. આપણે જે સુજીતભાઈ સાથે વાત કરીશું. સુજીતભાઈ, તમારો મુખ્ય વિરોધ શું છે? સરકાર દ્વારા એક મહિનાની જે મુદત આપવામાં આવી છે, આમ છતાં રસ્તા પર કેમ બિલ્ડરો?
વાંધા અરજી માટે એક મહિનાની મુદત છે જે પર્યાપ્ત નથી, એટલા માટે કે જે જંત્રી બનાવતા સરકારને 17 મહિના લાગ્યા, તો એમાં રીસર્વે માટે અને સર્ચ માટે એક મહિનાનો સમય ખૂબ ઓછો છે. એથી કરીને અમારી એવી માગણી છે કે 31/3 સુધી વાંધા સૂચન સ્વીકારવામાં આવે.
જે રીતે જંત્રીને લઈને પણ તમારો વિરોધ છે, શું જંત્રીને લઈને શું વિરોધ છે?
જંત્રીમાં ક્યાંય 3 ગણો ને ક્યાંય 15 ગણો ભાવ વધારો કરવામાં આવેલ છે અને જે જંત્રીનો વધારો કરવામાં આવેલ છે એ સાથોસાથ બાંધકામ ઉદ્યોગને મોંઘો એટલા માટે કરશે કે સ્ટેમ્પ ડ્યુટી પણ જંત્રીના મુજબ દસ્તાવેજ હતા એટલે સ્ટેમ્પ ડ્યુટી થાય, એટલે સ્ટેમ્પ ડ્યુટીમાં લગભગ 5 ગણો સરકારને વધુ આવક થશે.
સરકારના જે નિયમો છે એ નિયમોનો વિરોધ છે કે એની અંદર જે તમારા પ્લાન નથી પાસ થતા એનો વિરોધ છે?
નિયમોનો વિરોધ નથી, પણ નિયમોની જે જડતા છે, ઘણા બધા નિયમો એવા છે જેમ કે ફાયર એક્ટ અને જીડીસીઆર, એમાં કોન્ટ્રાવર્સી થાય છે. એમાં લાંબા સમયથી અમારી માગણી છે કે જ્યારે જીડીસીઆર અને ફાયર એક્ટ બે હોય તો બેને સાથે રાખી અને એનું તમારે જે કાંઈ નિવેડો લાવતો હોય, વ્યવહાર ઉકેલ લાવતો હોય એ કરવો જોઈએ.
સરકારી અધિકારીઓ જે નિયમ બનાવ્યા છે એની અંદર કંઈક તો વિચારણા કરી હશે.
ચોક્કસપણે ત્રુટી રહી ગઈ છે એમાં.
ત્રુટી રહી, કઈ કઈ ત્રુટીઓ છે?
ફાયર ઇમ્પેક્ટ અને ફાયરની જે સરકાર દ્વારા ઇમ્પેક્ટ જ્યારે મૂકવામાં આવી, કાયદો ઇમ્પેક્ટનો કાયદો, તેમાં ફાયરની સ્પષ્ટતા કરવામાં આવેલ નથી, એ કારણે.
ચોક્કસથી અત્યારે બિલ્ડર એસોસિએશનના જે હોદ્દેદારો પણ અહીંયા છે, પરેશભાઈ ગજેરા સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું.
ભારે વિરોધ છે અત્યારે અને હું એવું માનું છું કે આમ લોકો પણ આમાં જોડાઈ ગયા છે અત્યારે જંત્રીના ભાવ એના વધારાના લઈને. અને સાથોસાથ આપણે અત્યારે જોઈએ તો બાંધકામમાં plan pass, completion, plot validation અને ફાયર સહિતના મુદ્દે લોકોનો ભારે વિરોધ આજે જોવા મળ્યો.
પરેશભાઈ, જે ભાજપના જે ધારાસભ્યો છે અથવા તો આગેવાનો છે એમને પણ આગળ આવવું જોઈએ, કેમ કે હંમેશા બિલ્ડર લોબી છે તે શાસક પક્ષની સાથે વધારે હોય છે અને જે બીજેપીના જે આગેવાનો છે, કોર્પોરેટરો છે, એ પણ ઘણા બધા બિલ્ડરો છે.
ખાસ અમને તમામ ધારાસભ્યોનો સહકાર મળ્યો છે. જ્યારે જ્યારે મેં રજૂઆત કરવાનું કીધું ત્યારે યોગ્ય અધિકારી પાસે ધારાસભ્યો ભેગા આવ્યા છે, સંસદ સભ્યો ભેગા આવ્યા છે અને ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી સાહેબ પાસે ગયા ત્યારે પણ ધારાસભ્યો અને સંસદ સભ્યો મારી સાથે હતા અને મુખ્યમંત્રી સાહેબે અમને આશ્વાસન આપ્યું છે કે તમારા પ્રશ્ને અમે જલ્દીથી જલ્દી એનું નિરાકરણ કરી દેશું.
પરેશભાઈ, અધિકારીઓ જવાબ નથી આપતા, બિલ્ડરોના પ્લાન મંજૂર નથી થતા, શું એવા કારણો?
અધિકારીમાં એક જ અધિકારી છે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં, બાકીના અધિકારીઓ બધા બહુ પોઝિટિવ છે.
પરેશભાઈ, કોણ છે અધિકારી? નામ લ્યો તમે તમારે, કોઈ વાંધો.
ટીપીઓ સંત પંડ્યા છે અને એ પંડ્યા સાહેબે નેગેટિવ કરવામાં કંઈ બાકી નથી રાખ્યું. 11 જાતના પરિપત્રો દ્વારા આ કોર્પોરેશનમાં બિલ્ડિંગ પ્લાન મંજૂર કેમ ન થાય એનું હંમેશા એ ધ્યાન રાખે છે.
પરેશભાઈ, એ લોકો એવું કહે છે કે ભાઈ જો ટીઆરપી જેવી ઘટના બને તો અમારે જેલમાં જવું પડે, તો અમે છૂટછાટ કઈ રીતે આપી?
સાહેબ, ટીઆરપી જેવી ઘટનામાં બિલ્ડરનો કોઈ વાંક નહોતો, બિલ્ડર એમાં કોઈ હતું નહીં. ક્યાં ટીઆરપીની ઘટના આવી અને ક્યાં બાંધકામ ઉદ્યોગ આવ્યો? સાહેબ, બિલ્ડિંગ પ્લાન મંજૂર કરવામાં જીડીસીઆર મુજબ પ્લાન મંજૂર કરવાના હોય ને કાયદા મુજબ પ્લાન મંજૂર કરવાના હોય, એમાં પણ એને ટીઆરપી નડે છે અને ખોટા બહાના દઈને અને ખોટી વાત કરી અને કામ ડિલે કરે છે.
ચોક્કસ રાજકોટના અગ્રણી જે બિલ્ડરો છે તે અત્યારે રસ્તા પર છે, દ્રશ્યો બતાવો. તમે શું કહેવા માંગશો, જે રીતે કડક નિયમોનો વિરોધ છે કે પછી પ્લાન પાસ નથી થતા એનો વિરોધ છે?
નિયમ સાથે ક્યારે પણ બિલ્ડરને વાંધો ન હોય. કોઈ પણ નિયમો છે હંમેશા એને ઓબે કરવાના જ હોય, એને ફોલો કરવાના જ હોય. પણ જ્યારે એને તોડી મરોડીને કોઈ પણ રીતે અલગ પરિપત્રો જે આમણે કરેલા છે, તો એ પરિપત્રોને કારણે જે તકલીફ થાય છે, પ્લાન એન can પ્રમાણે મંજૂર ન કરવા, અલગ અલગ પ્રશ્નો એક જ વખતમાં તમારે ક્વેરી ન દેવી, મૌખિક ક્વેરી દઈને લોકોને 1-1.5 મહિના સુધી થકાવવા, આ બધા જે એનો પ્રશ્નો છે એનો અમને પ્રશ્ન એનો અમને વાંધો છે.
પણ કાયદાકીય જોગવાઈ મુજબ પ્લાન પાસ કેમ નથી કરતા? જે નિયમો છે એ નિયમો ફોલો થતા નથી કે પછી એ લોકો બીવે છે?
કાયદાકીય જે એના નિયમો છે એ પ્રમાણે જ પ્લાન મૂકવામાં આવ્યો હોય તો પણ એમાં એવું થાય કે મેં તમને જે વાત કરી કે અલગ અલગ પરિપત્રો છે, પરિપત્રોમાં ઘણી વખત કેવું થાય કે કોઈ એમાં એ તાર્કિક જ ન હોય એવા પરિપત્રો એમણે દાખલ કર્યા છે. અમુક બેક ડેટથી આજે પરિપત્ર છે ને 2 મહિના કે 3 મહિના અગાઉથી લાગુ પડે એવું તો કઈ કોઈ વસ્તુ ના હોય.
આ રાજકોટમાં છે અમિતભાઈ, આ રાજકોટમાં છે કે આખા રાજ્યમાં?
આવા બધા પ્રશ્નો કરેલા.
કેમ કે સુરત, અમદાવાદ આપણા કરતા.
ના, આ પરિપત્રો છે એ રાજકોટમાં જ છે. એ રાજકોટની અંદર જ અમુક વસ્તુઓ છે એમણે કરેલી છે. દાખલા તરીકે ટીપી ફાઇનલ હોય, એમાં પ્લોટ વેલિડેશનની વાત કરવામાં આવે તો જે ફાઇનલ ટીપી અથવા પ્રિલિમિનરી થઈ ગઈ એમાં એફપી તમને આપી દીધો હોય, હવે એફપી ને વેલિડેશન મારે કરવાની શું જરૂર? કોર્પોરેશન કે સરકારે પણ એનો કબજો આજુબાજુની જે ટીપીની કપાત છે એનો કબજો અમને લઈ લીધેલો, તો એનું મારે શું કરવાનું?
અમિતભાઈ, આ જે ભાજપના જે અગ્રણીઓ છે, ધારાસભ્યો છે, એ લોકો કેમ સાથ સહકાર નથી આપતા?
આવા પ્રશ્નો છે.
અત્યારે રેલીમાં ખરેખર તો ભાજપના ધારાસભ્યોએ જોડાવવું જોઈએ.
ના, રેલ
અથવા કોર્પોરેટરો ઘણા બિલ્ડરો છે.
ના કોર્પોરેટર અને ધારાસભ્યો છે, એનો 100% અમને સાથ આપ્યો છે. અમારી સાથે અનેક વખત અમારે જે રજૂઆતો છે એમાં એમણે જવાબ આપ્યો છે, અમને સાથ પણ આપ્યો છે, રજૂઆત કરવામાં પણ સાથે આવ્યા છે. આજે જે મૌન રેલી છે એ અમે બિલ્ડરોએ કાઢી છે અને અમારા બધા જે એ લોકોને આપણે એવી રીતે ઇન્વાઇટ નથી કર્યા કે તમે અમારી સાથે આવો, બાકી અમને સાથ તો એમને આપેલો જ છે.
બરોબર, અંદર ખાને આમ ટૂંકમાં આપણને સાથ આપે.
ના, અંદર કે બહાર ખુલીને આપેલો છે એવું નથી. પણ બીજું વાત એવી છે કે દાખલા તરીકે જે પ્રશ્નો છે એ રાજકીય લેવલે તો છે નહીં, આ તંત્રના લેવલે છે. તો જે એ આજે અધિકારીઓને કારણે પ્રશ્નો છે
રાજકીય નથી પણ રાજકીય લોકો જ કરી શકે તમારા પ્રશ્નોનું નિરાકરણ, જો એ લોકો ધારે તો કરી શકે.
એ સંપૂર્ણ આપની વાત સાચી છે અને એ જ હું તમારી સાથે સહમત છું ને એના માટે જ આપણે આ રેલીનું આયોજન કરીને એવું કહેવા માંગીએ છીએ સરકારને કે ઝડપથી આનો તમે નિવેડો લઈ આવવાનું નિરાકરણ લઈ આવો.
અમિતભાઈ,
જંત્રી છે સૌથી મોટો જે પ્રશ્ન છે આખા ગુજરાતનો છે, એ પ્રશ્ન પણ એવો છે આ 10-12 વર્ષથી ભલે ન વધી, ગયા વર્ષે ડબલ કરવામાં જાય, 200% કરવામાં જ આવેલી જંત્રી. હવે આજે તમે પાછી એને પણ 200 થી 2000% સુધીનો દાખલા તરીકે વધારો કરવામાં આવે તો એ સહન કેવી રીતે થઈ શકે? અમને નથી નડતો. આ તો કેવું છે કે અમે તો બાંધકામ કરીને વેચીએ છીએ, તો જે લોકો યુઝર છે, એન્ડ યુઝર, નાના માણસો છે, મકાન લે છે, તો એ બધાને આનો અસહ્ય ભાવ વધારો છે સૌથી વધારે અસર કરતા એ લોકોને થશે. અને એવું જ અમારી સાથે કામ કરવાના દાખલા તરીકે અતિ અચાનક જ ભાવ વધારો થાય તો સ્વાભાવિક છે કે તમારું વેચાણ છે એમાં ઘટે, તો એ લોકોને તકલીફ થાય.
નાના મધ્યમ વર્ગના લોકોને તકલીફ પડે.
અમારું વેચાણ બંધ થયું તો અમારે પેમેન્ટ કરવાના છે, અમારી એજન્સીઓ છે એને પણ ક્યાંક ને ક્યાંક અસર થાય, એ લોકોને કામ ન મળે, એ પણ નુકસાન જ છે ને.
બરોબર. રાજકોટનો જે વિકાસ કેટલો અટકો, કેટલા પ્રોજેક્ટ અત્યારે અટકા છે કુલ?
નવા પ્લાન મૂકવામાં જ આમ જુઓ તો આ 5-6 મહિનાથી બહુ જવલે પ્લાન મૂકવામાં આવ્યા છે, એમાં પણ 15 મીટર વધીને 25 મીટર સુધીના પ્લાનો છે એ મંજૂર થયા છે. એની ઉપરના મંજૂર થયા જ નથી પ્લાન. એકલ દોકલ પ્લાન મંજૂર, આવડા મોટા સિટીમાં એક બે પ્લાન મંજૂર એ મંજૂર ના કહેવાય, તો એના કારણે સ્વાભાવિક છે કે ઠપ જ થઈ ગયું કહેવાય. એવી જ રીતના જે કામ થયા છે, કમ્પ્લીશન છે, એમાં પણ ક્યાંક ને ક્યાંક અટકાવીને બેઠા છે, તો બધા પ્રશ્નો છે.
અમિતભાઈ પણ રાજકોટ મહાનગરપાલિકાની અંદર જે આ કાંડ થયો તે પછી કોઈ નોકરી કરવા જ માંગતું નથી, ખુદ કમિશનરે રાજીનામું આપી દીધું, એનું શું?
એટલે હશે એમને પણ કઈ તકલીફ હશે, પણ તકલીફ હું એવું કહું છું, તકલીફ શું એમ તકલીફ, હા એટલે એ મારું એ જ કહેવાનું છે.
નહીં, તકલીફ આ જ છે, તકલીફ આના સિવાય કોઈ છે નહીં, એને પગાર તો મળતો જ હોય. જુઓ,
તો હું એ જ કહું છું કે શું કામ તકલીફ, તમારે શું કામ કોઈ પણ કામથી શું કામ ભાગવું? અમે આજે કેમ ખુલીને વાત કરીએ છીએ?
હા,
તો એટલા માટે કે અમને પ્રશ્ન છે તો પ્રશ્નોનો અમારે વાત કરવી જ પડશે ને. એમ એમને કઈ પ્રશ્ન હોય તો સરકારમાં રજૂ કરે.
અને દેસાઈ સાહેબ તો ખૂબ જાણકાર, ઓડાના જાણકાર, તો પછી એના માટે રૂડા બહુ મોટી વાત નથી, આમ છતાં બદલી કરીને વયા ગયા.
એટલે દેસાઈ સાહેબ, તમારી વાત સાચી છે, દેસાઈ સાહેબને પણ અમે વાત કરી, પોઝિટિવ એમનો રિસ્પોન્સ ખરો, પણ કરી ના શકે. કોઈ આજે નિરાકરણ કરવાનું હોય અને પ્રેક્ટિકલી થઈને કરવાનું હોય, નિયમને આધીન જ અમે ક્યારે વાત કરી, નિયમની વિરુદ્ધ તમે ક્યારે વાત નથી કરી, તો એનો એને જવાબ કરવું છે.
તો કેમ નથી કરતા? તો કરતા શું કામ?
ખબર નહીં કેમ
બદલી કરીને, જો પ્લાન પાસ નથી કરતા, બદલી કરીને વહી જાય છે.
વાત તો મારી સાચી છે. એ લોકોને જ પૂછવું પડે આપણે શું તમને તકલીફ છે. કાયદેસરનું કામ કરું તો બીજું શું એમ.
ચોક્કસથી રાજકોટના બિલ્ડરો જે છે તે મોટી સંખ્યામાં અત્યારે ભેગા થયા છે.
જી
કલેક્ટર કચેરીએ બિલ્ડરો પહોંચ્યા છે. સીધા દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું.
જી
રાજકોટ બિલ્ડર એસોસિએશનના જે હોદ્દેદારો છે તે અત્યારે રસ્તા પર પોતાની માંગ જિલ્લા વહીવટી તંત્ર અથવા સરકાર સુધી અને મહાનગરપાલિકા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. જી.
પરાક્રમ, આભાર જાણકારી આપવા માટે.